છે એ પહેલાં જોઈ લ્યો કે ડીએલઆરમાં તમારે કેટલા ડોક્યુમેન્ટ માગવાના છે, ક્યારે માગવાના છે, કોણે માગવાના છે, કોણે નથી માગવાના, બધું સમજી લેજો. ડીએલઆરમાંથી સામાન્ય રીતે ડોક્યુમેન્ટમાં ટીપણ, સ્કેચ, ફેસલ પત્રક, આકારબંધ, સીમતળનો નકશો, સ્કેચ, આટલી વસ્તુ બધાને મળે. આટલી વસ્તુ બધાને મળે, હોય એટલું મળે. થાળીમાં જમવા બે તો ઢોકળા હોય તો મળે, ભજીયા મિક્સ લેતા હોય તો મરચાનું હોય તો મળે, નકર નોય મળે. પતરીનું લઈ લેવાનું, બટેટાવાળું હોય તો મળે, નકર નોય મળે. એટલે ફૂલવડું દે જ એમ કહેવાનું થતું નથી. એ નહીં હોય તો ના પાડશે કે તારામાં ફેસલ પત્રક નીકળતું નથી.
એટલે ફેસલ પત્રક એટલે
એનાથી વિશ્વાસ ન બેહે તો આરટીઆઈ કરીને માગી લેવાનું. આરટીઆઈ મેં કહી દીધું નથી એટલે પછી નથી. લગભગ આવું કરશે નહીં. દરેક બાબતે ખોટું થતું નથી. તમને ત્રણ આઈટમ આવે ને બે આઈટમ ન આવે તો માની લેવાની નથી રેકર્ડમાં, બરોબર છે. આ ડોક્યુમેન્ટની જરૂરિયાત શું તો એ આપણે કહી દીધું છે અગાઉ ઉપલા સેશનમાં બેઠા હતા ત્યારે કે તમારે જૂના રેકર્ડ સાથે મેળવણું જ્યારે કરવું હોય ત્યારે, હજી એનું અનુસંધાન જ્યારે આવશે ત્યારે આગળ પણ કહીશ, જે સાત નંબરની સાંકડી એની કોલમ સુધારતી વખતે કે આની શું જરૂરિયાત છે, પણ આટલા કાગળ હોવા જોઈએ તો આગળ કામ થાય. હવે જૂના માપણી રજિસ્ટરની નકલ એ પણ એની સાથે સાથે માગી લેવાની, એ પણ હોય જ. નવી માપણી જ્યાં નહીં થઈ હોય ત્યાં ત્યાં એને બેય માગવાના, નવીના અને જૂનીના બે, કારણ કે હજી નવી ક્યાં પ્રમાણિત થઈ છે, બરોબર. હજી અપીલના કામે જૂના ઊભા છે ને, નવીનો પ્રમાણિત તો ભલે પ્રમાણિકેશન પ્રમાણિત કર્યું પણ વાંધા તો ઊભા છે, એટલે એને પાછું આ બધું મળશે. પાછું સ્કેચ, નવો ગામનો નકશો હશે ને, સીમતળવાળો નવો નકશો હશે, જૂનો હશે, એટલે એને ડબલ બે માગી લેવાનું. એના આગલા નો નીકળે, સીમતળ ને આકાર બંને સીમખડા ની કાંઈ જૂના નીકળે નહીં, એમાં નવામાં કંઈ કર્યું નથી, આકાર ક્યાં બદલાવ્યા છે એટલે એવું કંઈ થયું નથી, એટલે એનું એ નહીં નીકળશે. કોઈએ માપણી કરાવી હોય અગાઉ તો એમટીઆર સાથે માપણી સીટ હિસાબ નંબર ચારની નકલ એ પણ આપણે ઉપર કહી દીધું. કમી જાસ્તી પત્રક, કેજેપી એવું બધું થયું હશે, ગુણાકાર બુકને, શૂટ બુકને, ટીપણ જે બોલાતું હોય જ્યાં હોય ત્યાં હોય, ત્યાં ન હોય ત્યાં આ ન હોય. પછીના નંબરમાં જે છે એ જો નવી શરતવાળી જમીન હોય તો તો એની પાસે ચાર ડોક્યુમેન્ટ તમારે બીજા માગી લેવાના, એ લગભગ કોઈ દેતું નથી. એ ઓલો જોની એલએલબી ટુ વાળું છે, આટલા પૈસા દે નકર ગંગામાં ડૂબકી માર, ખબર છે ને પિક્ચર આખું કેવું નથી, એમાં છે જ. અને કાઢી આવે છે હોતા રોજકામ જઈને, જેને જોયા છે એના મોઢા ઉપરથી ખબર પડી જાય, જેને નથી જોયા એને કાંઈ ખબર નથી. રોજકામ મળતું નથી, ખબર છે ને, ગંગામાં ડૂબકી મારે પૈસા દે રોજકામ આવી જાય છે, એના આધારે કેસ જીતી જાય છે. તો રોજકામ, ચતુર્સીમન દાખલો, સક્ષમ અધિકારીનો હુકમ એ તો લગભગ હોય, અને સક્ષમ અધિકારી કરેલું સ્કેચ લગભગ હોતા નથી, એટલે નવી શરતવાળી જમીનમાં હાથ અડાડવો નહીં. આટલા ડોક્યુમેન્ટ તમારે જે માગવાના થાય એના માટેનું આગલું ફોર્મ છે. ત્રણ રૂપિયાની કોર્ટ ફી સ્ટેમ્પ મારવી, જિલ્લા દફતર નિરીક્ષક, ડીએલઆર કચેરી જિલ્લામાં એક જ હોય. મારા એક વિડીયોમાં ગુજરાત આખાના ડીએલઆર કચેરીના હું એડ્રેસ બોલેલો છું, એક બીજા વિડીયોની અંદર ગુજરાત આખાના ડીએલઆર કચેરીના ઓફિસના નંબર બોલેલો છું. એટલે જે જિલ્લાવાળાને જે જોતું હોય એ ગોતી કાઢી લે, ટાઇટલ પણ એ મારેલું છે. એક એકના દર વખતે બોલવા બેન ટાઈમ બગાડવાનો કંઈ મતલબ નથી.
અને ન ખબર પડે કોઈને કે ક્યાં આવ્યું તો મામલતદાર કચેરી જઈને પૂછી લેવાનું. તમારા એરિયાના મામલતદાર કચેરીની અંદર પનારો હોય જ ને, એટલે મામલતદાર ઓફિસે જઈને પૂછી લો કે આપણું ડીએલઆર ક્યાં બે છે, તમને એડ્રેસ આપી દે.
એ જિલ્લા કચેરી છે, જિલ્લામાં જ જવું પડે ને સાહેબ.
આ જિલ્લામાં જવું પણ જિલ્લા મામલતદારે જઈને પૂછી લેવાનું, ન ખબર પડે તો કે એડ્રેસ ઓફિસ ક્યાં બે.
બસ.
દાખલા રાજકોટમાં આવ્યા પછી ક્યાં બે છે ખબર ન હોય કે જામટાવાળા આગળ બે છે, તો કલેક્ટર કચેરી જઈને પૂછી લેવાનું.
હા, એ હા, એ ક્યાં. હા.
આખરે કલેક્ટરના તાબાની ઓફિસ છે એ, એટલે એને જઈને પૂછી લ્યો એટલે મળી જાય.
હા, તાબાની.
તમારે મામલતદાર કચેરી રાજકોટ શહેર મામલતદાર ત્યાં જઈને પૂછી લ્યો તોય મળી જાય.
સોમનાથ જવું.
ગામ, તાલુકો, જિલ્લો જે કાંઈ આવતું લખી નાખવાનું.
હા, જે જેને જે.
સર્વે નંબર એકમાં તમે પાંચ સર્વે નંબર માગી શકશો, પણ કરતા નહીં, અલગ અલગ માગજો એટલે કાંઈ રહી ન જાય. બાકી એકમાં તમે પાંચ સર્વે નંબરની વિગત માગી શકો. પણ ઓલો શું થાય પછી કાપતી વખતે છે ને ભૂલી જાય પાછો, સમજ્યા? એકનું એક સીમતળ કાઢ્યું, બીજાનું સીમતળનો નકશો, એ જો સિક્વન્સમાં હોય તો માગી લેજો, તો સિક્વન્સમાં ભેગું નીકળશે એ. પણ સિક્વન્સ ભંગ હોય ને, તમારો સર્વે નંબર એક તાણું હોય ને એક એકસો બેસો બે હોય ને એક જે કંઈક જુદો હોય તો ન માગતા, જુદું જુદું ફોર્મ નિયમ અનુસાર ભરી શકાય.
એટલે એક સાથે પાંચ સર્વે એક સાથે પાંચ સર્વે નંબર માગી શકાય.
પાંચ સર્વે નંબર માગી શકાય, ઓફિશિયલી માગી શકાય. માપણી શીટ વગેરે થઈને ભરી દો. હું નીચે સહી કરનાર તમારું નામ લખી નાખો, બધું સરળ જ છે. કેટલી નકલો જોઈ છે? એક એક નકલ જોઈ છે. ચાર ભાઈઓ છો, ચાર ચાર નકલ જોઈ છે, કારણ કે આખાનું નીકળશે ને.
હા,
આ જે કાંઈ ડોક્યુમેન્ટ નીકળશે શેના નીકળશે? મારો ચોરાણું સર્વે નંબર છે, સત્તાણું સર્વે, સત્તાણું આખા નીકળે, સત્તાણુંના ત્રણ કટકા છે અને ત્રણ ભાઈઓ છીએ, તો મારે ત્રણ ત્રણ કોપી માગવાની રહી ને ત્રણેયની ફાઇલ માટે થઈને, સમજાઈશ? તો જેમ તમારે કોપી જેટલી જોતી હોય એટલો માગો, એટલા સેટ થશે. ઉપર જે માગેલું છે એના એટલા સેટ થશે. એમાં ગરબડ ગોટાળા નહીં માગતા કે સ્કેચની નકલ બે દે, ટીપણી નકલ એક દે,
બધું
માંગો બધું કમ્પ્લીટ.
તો ઓલો કે અલગ અલગ ફોર્મ ભરીને દે ભાઈ તું,
બબે તો બબે.
હા.
કારણ કે એને પછી વિસંગતતા થાય ને કોપીઓ કરતી વખતે.
એક સરખી.
અને કાંક રહી જાય, તમે લાઈનમાં ગયા ઘરે ગયા પછી ખબર પડશે કે આનું આ તો આવ્યું ના આવ્યું નહીં. હવે આ સેના કામે જોઈ છે, ત્રણ કામે જોઈ છે, સમજો બરાબર. અલગથી વીડિયો.